DNTV, a leading local news channel of Vadodara.
વિદ્યાર્થીઓની લેટ ફી મામલે શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને માનસિક ત્રાસ આપવામાં આવી રહ્યો છે તેવા આક્ષેપો સાથે એનએસયુઆઈ દ્વારા ડીનને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ સાયન્સમાં ફેશન ટેકનોલોજી હાયર પેમેન્ટમાં અભ્યાસ કરતા કેટલાક વિદ્યાર્થીઓની આર્થિક પરિસ્થિતિને કારણે તેઓ નિયમિત ફી ભરી નથી શકતા હોવાથી ટેમ્પરરી શિક્ષક નુક્તિ ભગત દ્વારા વિદ્યાર્થીઓને વારંવાર ટોર્ચર કરીને માનસિક ત્રાસ આપવામાં આવી રહ્યો છે, જેના કારણે વિદ્યાર્થીઓ અભ્યાસમાં ધ્યાન નથી આપી શકતા, જેને લઈને કેટલાક વિદ્યાર્થીઓમાં શિક્ષકના વર્તન વિરુદ્ધ રોષની લાગણી વ્યાપી ગઈ છે. આ મામલે વિદ્યાર્થી હિતરક્ષક એસોસિએશન એનએસયુઆઈ પાસે પહોંચતા એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલા દ્વારા ઉપરોક્ત મુદ્દે ફેકલ્ટી ઓફ હોમ સાયન્સના ડીનને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને શિક્ષક વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિદ્યાર્થીઓને માનસિક ટોર્ચર કરતા શિક્ષકને સસ્પેન્ડ કરી દેવામાં આવે તેવી માંગ ઊભી કરવામાં આવી છે.
હોમ સાયન્સ ફેકલ્ટી જે ઇવેન્ટ કર્યું હતું એમાં પણ વિદ્યાર્થીઓને વિવાદમાં આવી હતી. ક્યાંક ને ક્યાંક આ 50 રૂપિયા તમે ઉઘરાયા હતા એ તમે ફિલ્ડમાં હતા. બીજું કે વિદ્યાર્થીઓને ફીસ માટે તમે મેન્ટલી
आपको बीच में इवेंट की लेकर आया था मैं।
इवेंट किया, मैं उसके आपके पास का आपने कलेक्शन किया, वो गलत था कि नहीं था?
उसके बाद जो लड़की मेरा कांटेक्ट में भी नहीं थी, आपकी कमेटी ने वो लड़की को कितना परेशान किया, उसके सीनियर आए, आपके टीचर स्टाफ ने, फैकल्टी।
એક જ પ્રશ્ન હોઈ શકે છે કે સરકારનું ભણતર સારું નહીં અને બીજું પ્રશ્ન એમના મોંઘી ફીસના રવાડે ચડી ગયા છે. અને મેડમ, તમે મેન્ટલી ટોર્ચર વિદ્યાર્થી
फिर हम उधर चले जाएंगे।
તમે બોલાવશો તો નહીં આવે મેડમ.
મેડમ, આ મેડમ
આ મેડમ કોણ છે એમને બોલાવો.
આપકો બચા રહે.
હા તો બુલાઈએ.
आपको पता है कि आपका आपके
बुलाइए. कहने पे से तो वो फोन नहीं कर लेना.
યુનિવર્સિટીમાં હોમ સાયન્સ ફેકલ્ટી છે, ત્યાં હાયર પેમેન્ટના કોર્સો ચાલતા હોય છે. ત્યાં જેમની ફીસ વિદ્યાર્થીઓની છે તે 1 લાખ ઉપર હોય છે. હવે ઘણા વિદ્યાર્થીઓ ઘણા ડિપાર્ટમેન્ટના આજ રોજ અમને સંપર્ક કરવામાં આવ્યો કે અહીંયા અમારી ફીસ બીજા ઇન્સ્ટોલમેન્ટની બાકી છે અને એ અમે થોડા સમય માંગીએ છીએ યુનિવર્સિટીથી કે અમે થોડા દિવસમાં એ વસ્તુ ભરી દઈશું જે ફીસ છે. પણ યુનિવર્સિટીના સત્તાધીશો ક્યાંક ને ક્યાંક તેમને ક્લાસમાં, વોટ્સઅપ ગ્રુપમાં એમને ટોર્ચર કરે છે અને વિદ્યાર્થીઓ જ્યારે અમને સંપર્ક કરે છે તો આજે એનએસયુઆઈ અહીંયા આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા કે આવી રીતે જે બી ટોર્ચર વિદ્યાર્થીઓને કરે છે તે તમે ના કરો ને યુનિવર્સિટીના જે શિક્ષકો છે એમના પાસે કોઈ પણ આવી ઓથોરિટી નથી કે વિદ્યાર્થીઓને આવી રીતે ધમકાઈ શકે.
અગાઉ પણ તમે જોશો કે થોડા દિવસ પહેલાંનો જ બનાવ છે કે વિદ્યાર્થીઓએ સુસાઇડ કર્યો છે. એમએસ યુનિવર્સિટીની મેડિકલ ડિપાર્ટમેન્ટની વિદ્યાર્થી હતી, તે સુસાઇડ કર્યો છે. થોડા દિવસો પહેલાંનો મુદ્દો હતો કે શાળાના વિદ્યાર્થીને સુસાઇડ કર્યો હતો. આજે ફરી આવો બનાવ યુનિવર્સિટીમાં ના થાય તેના માટે ચેતવા માટે આજરોજ હોમ સાયન્સ ફેકલ્ટીના જે ડીન મેડમ છે તેને આજે એનએસયુ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જે બી આવા ફેકલ્ટી છે તેમના જોડે મેડમ તેમને સસ્પેન્ડ કરે તેવી એનએસયુની આજરોજ માંગ કરી છે. મેડમ નુક્તિ ભગત કરીને મેડમ છે, ફેશન ટેકનોલોજી ડિપાર્ટમેન્ટના મેડમ છે અને ત્યાં એમના દ્વારા વિદ્યાર્થીઓને વારંવાર ક્લાસમાં, વોટ્સઅપ ગ્રુપમાં વિદ્યાર્થીઓનો ટોર્ચર કરીને તેમને કહેવામાં આવતું હતું.